ધ્યાનમાં રાખીને નવી સિવિલ હોસ્પિટલ તંત્રએ ખાસ તૈયારીઓ કરી છે. અકસ્માત, કરંટ, પાણીમાં ડૂબી જવાની ઘટના, ઊંચાઈ પરથી પડી જવું, આ તમામ ઘટનામાં સિવિલ તંત્ર ખડે પગે રહેશે. તહેવાર સમયે સામાન્ય કરતાં દર્દીઓની સંખ્યા વધતી હોય છે ત્યારે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી ટ્રોમા સેન્ટરમાં તબીબ અને નર્સ સહિતની ટીમ તૈનાત કરાઈ છે. તમામ લોકોને સારવાર મળી રહે તે માટે આયોજન પણ કરાયું છે.
સૌ જાણો છો તેમ ગણેશ વિસર્જનની તૈયારીના ભાગરૂપે ટ્રોમા સેન્ટરમાં વધારે પેશન્ટ આવવાની વકી છે, તેને ધ્યાને લઈને મેડિકલ ઓફિસરોની વધારાની ટીમ, નર્સિંગની ટીમ, વધારાના ક્લાસ ફોર સર્વન્ટ તેમજ ઓર્થોપેડિક અને સર્જરીના ડિપાર્ટમેન્ટની પણ વધારાની ટીમો તૈનાત કરવામાં આવી છે. આવતીકાલના માટે પોસ્ટિંગ કરવામાં આવ્યું છે અને તે ઉપરાંત રિઝર્વ ટીમ પણ હોસ્પિટલમાં રહેશે, એટલે જરૂરિયાત જણાય તો એને તાત્કાલિક ધોરણે ડિપ્લોય કરવામાં આવી શકે. ટ્રોમા સેન્ટરમાં એક્સિડન્ટથી લઈને મારામારીથી લઈને એવા પેશન્ટો આવતા હોય જે મોટેભાગે ઓર્થોપેડિક અને સર્જરીના સ્પેશિયાલિસ્ટની જરૂર પડતી હોય છે.
બનાસકાંઠા.